નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની મુખ્ય કચેરી ખાતે આજે ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી નિષેધભાઈ દેસાઈના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ ધ્વજવંદન કાર્યક્રમની વિશેષતા એ હતી કે તેમાં પ્રથમ વખત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને રોબોટિક્સના સહયોગથી ધ્વજરક્ષક તરીકે રોબોટનો ઉપયોગ કરવામાં આવેલ હતો, જેનું સમગ્ર સંચાલન શાળાના વિદ્યાર્થી દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા ખાતે ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર, શાસનાધિકારી ડૉક્ટર વિપુલભાઈ ભરતિયા, પૂર્વ ચેરમેન મિનેશભાઈ પંડ્યા અને શિક્ષણ સમિતિના સભ્યો, શિક્ષણ સમિતિના શિક્ષકો અને કર્મચારીઓ તથા બાળકો પણ ધ્વજવંદન કાર્યક્રમમાં જોડાયા હતા. આજરોજ ધ્વજવંદન કાર્યક્રમમાં શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી નિશિત દેસાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિદ્યાર્થીઓ વિકસિત ભારતના સુકાની છે, ત્યારે આ વિદ્યાર્થીઓને આધુનિક ટેકનોલોજી સાથે જોડવા માટે શિક્ષણ સમિતિ કમર કસી રહી છે. આગામી સમયમાં નવી ટેકનોલોજીથી વિદ્યાર્થીઓ અવગત થાય એ માટે રોબોટિક્સ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તેમજ આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર શિક્ષણ સમિતિની શાળાઓમાં ઊભું કરવામાં આવી રહ્યું છે. શિક્ષણ સમિતિની શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા પચાસ હજારને પાર થવાની તૈયારી છે, ત્યારે તેમને તમામ શિક્ષકોને, આચાર્યોને શુભેચ્છા પાઠવી હતી અને તેમની મહેનતને બિરદાવી હતી. શિક્ષણ સમિતિના સભ્યોની ટીમ દ્વારા સતત શાળાઓની મુલાકાત કરવામાં આવે છે અને શાળાના પ્રશ્નોની ચિંતા કરી તેનું સમાધાન માટે તેઓ પ્રયત્નશીલ હોય છે, ત્યારે તેમને શિક્ષણ સમિતિના સભ્યોને પણ બિરદાવ્યા હતા અને તેમની કામગીરી માટે સૌને અભિનંદન પાઠવ્યા હતા. આજરોજ શિક્ષણ વિભાગ દ્વારા ઓગણીસ શિક્ષકોને પ્રતિભાશાળી પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમની સાથે ગત વર્ષે નિવૃત્ત થયેલ વર્ગ ચારના ચોવીસ કર્મચારીઓને પણ શાલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા અટલાદરામાં રાઉન્ડ ટેબલ એનજીઓના સહયોગથી ત્રણ કરોડના ખર્ચે અતિ આધુનિક સુવિધા સાથેના શાળા મકાનનું નિર્માણ થવાનું છે. આ બિલ્ડિંગમાં GUJARAT રાજ્યની સૌથી શ્રેષ્ઠ સુવિધાઓ અને ટેકનોલોજી સાથે સજ્જ શાળાનું નિર્માણ થશે. આ ઉપરાંત અંગ્રેજી માધ્યમની શાળાઓમાં વિદ્યાર્થીઓનો સતત પ્રવેશ અને વાલીઓની માંગણીને ધ્યાને લઈને શિક્ષણ સમિતિ દ્વારા કવિ દુલાકાગ અંગ્રેજી પ્રાથમિક શાળામાં પણ નવું નવીન વર્ગખંડની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સમગ્ર ટીમે આજે વડોદરાવાસી અને દેશવાસીઓ માટે આજે શુભકામનાઓ પાઠવી છે. સાથે સાથે અમારા બાળકો, અમારા શિક્ષકો, અમારા ચોથા વર્ગના કર્મચારીઓ સૌ સૌ સાથે જોડાઈને આજે ખૂબ સારી મોટી સંખ્યામાં અહીંયા જોડાયા છે. આજના દિવસે દરેક દેશવાસીને આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી હું શુભકામનાઓ પાઠવું છું અને સાથે સાથે આપ મીડિયાના કર્મીઓને પણ હું શુભકામનાઓ પાઠવું છું. આપ લોકો જે ચોથા સ્તંભ તરીકે કામ કરી રહ્યા છો લોકશાહીના, એમાં આપ સર્વનો જે ફાળો છે એના માટે બી આપને શુભકામનાઓ આપું છું. આવનાર દિવસોમાં દેશ આઝાદી પછી ખૂબ આગળ વધી રહ્યો છે અને બે હજાર સુડતાલીસનું નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વિકસિત ભારતનું જે સપનું છે એ સપનું સાકાર કરવામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પણ પાછળ નથી. આજે અમારા એક બાળકે રોબોટને ઓપરેટ કરીને એ રોબોટ મને દોરી હાથમાં આપે એ રીતની વ્યવસ્થા કરી, ત્યારે હું આજના દિવસે એવું કહીશ કે આવનાર દિવસોમાં ઓપરેશન સિંદૂર જેવા કોઈ પણ ઓપરેશન હોય તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા બાળકો પણ એમાં સાથે જોડાશે અને આવનાર દિવસોમાં આવનાર ટેકનોલોજીના યુગમાં અમારા બાળકો પાછળ નહીં હોય અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો આધુનિક હશે. એની સાથે સાથે આજના દિવસે સર્વ વડોદરા શહેરના નગરજનોને પણ શુભકામનાઓ પાઠવું છું. આભાર. અસ્તુ, ભારત માતા કી જય.